જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે આપણે એક એવા પરિવારની મુલાકાત કરવાની છે જેણે પોતાના જીવનમાં સંઘર્ષ અને લાચારી સિવાય કશું જોયું નથી. મિત્રો, વિડીયોને શરૂ કરતાં પહેલાં એક વિનંતી કરું છું, વિડીયોને જેમ બને તેમ શેર કરતા રહેવું. જો તમે શેર કરશો તો જ આવા પરિવાર સુધી પહોંચી શકશો. મિત્રો, અત્યારે આપણને છે વેરાવળના મફતિયા વિસ્તારની અંદર. પરિવારની પરિસ્થિતિ એવી છે, પોતાના જવાન જોત ત્રણ દીકરાના મૃત્યુ પછી એકને એક દીકરાનો આધાર હતો. સિત્તેર વર્ષની ઉંમરે જે દીકરાનો આધાર હતો એ દીકરાને માનસિક બીમારી થઈ. પોતાનું જીવન ગુજરાન માટે સિત્તેર વર્ષની ઉંમરે બીજા લોકોના ઘરકામ કરવા જવા પડતા હતા. અત્યારે દાદીની ઉંમર એંસી વર્ષ કરતાં પણ વધારે છે. જ્યારે અમે ગયા ત્યારે દાદી ત્રણ ત્રણ માળના ફ્લોર ઉપર જઈ અને પોતાનું જીવન ગુજારવા બીજા લોકોના કપડાં ધોવા, વાહિંદા પોતા કરવા, આવું કામ કરી અને પોતાનું જીવન ગુજારતા હતા. કારણ કે પોતાના જવાન જોત ત્રણ દીકરાના મૃત્યુ પછી એમનો એકનો એક આધાર એમનો બીજો નાનો દીકરો હતો. નાના દીકરાને પણ માનસિક બીમારી થવાના કારણે બીજો કોઈ રસ્તો હતો જ નહીં. પોતાના જીવન ગુજારવા માટે બીજા લોકોના કામ કરવા સિવાય એમના પાસે બીજો કોઈ રસ્તો હતો નહીં. મિત્રો,
મમ્મી
રમેશભાઈ આવો છે.
આવી ગયા.
કોણ
ભરતભાઈ તો અહીંયા આવ્યા ક્યારના? હવે અડધી કલાક થઈ બેઠા.
થાકી જાઉં ભાઈ, એટલે સુવાસ ચડે મને. થાકી જાઉં ને બધા ચાલાય નહીં મારી કીધે.
હમ
લોટ દીધો છે ને કીધા હું
આજે બહુ મોડું થઈ ગયું લાગે બા.
એમ બાપ હું ભાઈ હું એટલે તમે જાઉં બેટા, હું હલાતો નથી.
આજે બહુ મોડું થઈ ગયું લાગે. હમ
સુવાસ ચડવા તો હું ઘરનો ઘાટ પાછું આખું હાલ બેટા મને છે.
હાલો હાલો,
આવી ગયા.
હા
કલાક જેવું થઈ ગયું રાહ જોઈએ એના.
હે પણ આમ નીકળ્યું નથી, પણ હલાતું નથી બેટા મને કીધું.
હા, કલાક જેવું. હા, ના, હવે તમે એમનો કઈ વાંક છે? સિત્તેર એસી વર્ષ થયા બા.
તો પછી શું ઘરમાં તો મને જોયું ને બેટા વાપરવા.
ના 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 ના, બરાબર.
આય આય ભગવાન તને સુખ પછી બેન કે સારા લોટ લઈ જાઉં,
હા
હમ
સુવાસ ચડે હાલું બેટા. આ તો મારે ન છૂટકે કરવું પડે પછી કોઈ છે કરે
હમ ના, કોઈ છે નહીં બા, કોઈ છે નહીં.
પાંચ પાછો ઠીક તો શાક બકાવું દૂધ બકાલ બધું લેવું તો ખરું ને.
હા ને. હમ હમ ના ના ના, સો ટકા
બકાલ સવારનું કરવા તું મારે પતિનો કંઈક છે ને બેટા, કંઈક પી તો હું બોલી નો મારે મારી જતો હતો.
બસ. તમારો ના ના બા, કોઈ વસ્તુ નહીં.
ચા પાણી.
લયો એમ મજા નહીં આવે, બાકી એમ નહીં.
અમે કોઈ વસ્તુ નહીં બા. પેલું તો તમે જે આ ઉંમરની અંદર જ્યારે પણ હું આવું ને ત્યારે એક નવો તમે દર વખતે કહેતો હોય કે ભાઈ, આ ઉંમરની અંદર આટલું કરો છો એ બહુ એટલે બહુ મહત્વનું છે.
હા તાર છોકરાને જોઈને તમે આવી અટાણા બધા હાથે થઈ જાય, કઈ સાડા હાથે થઈ જાય તો હાથે થઈ જાય.
અને એક પડતા બધું બંધ કરી દે. હમ.
હું બધા કઈ ખોટું નથી બોલ, મારે કોઈનું નથી, તો મારી હાલે હું કામ કરીને ખાઉં
ના ના, સો સો ટકા, બસ સો ટકા.
તો તો બહુ હરી ગયો
હા, હમણાં શું હોય, હું થોડોક બહાર હતો અને ધોળા દોડો એટલે બહુ ઓછું.
હા, હવે તું બહાર છે મને તો આવતી ન કામ કરવા.
હા, તો થાય, પણ હવે આપણા આશ્રમ છે ને, આશ્રમ એનું નિર્માણ હજી આપણને કઈ અનુકૂળતા આવી નથી.
હા, પછી તો મને દઈ દો.
હા, પછી હા, પછી આપણને છે ને અ, શું કહેવાય કે અ, તમને પણ અહીંયાથી લઈ જશું.
હમ અને ખાલી બધું દઈ દઉં નહીં તમારે રાતમાં કબાટ બબાટ બધું કઈ નથી.
હમ. એટલે શું હોય કે આપણે અ, લોકોનો પ્રેમ અને લોકોના સપોર્ટથી એક આશ્રમનું નિર્માણ કરશું ધીમે ધીમે ધીમે, કારણ કે હજી અમારે પણ શરૂઆત છે.
હા હા, બેટા મારે કીધે થતું નથી ભાઈ.
ના.
આ ગોઠણ પકડાઈ ગયું ને હલાતું નથી.
હા.
આઠ વેહમાં ખાઉં તે ઘેરે પોતું
ઓ, જો છે.
પાંચ વાગે નવરી થઈ ગઈ, પણ વેહમાં ખાઉં ને તો સુવાસ ચડે. તડકો હોય તો બહુ સુવાસ ચડે. પાણી બાણી કઈ
બસ બધું બહાર પીને આવ્યો હોય.
મેં છોકરીને કહ્યું, મેં ભાઈ અહીં નથી મારે જો ભાઈ, મેં હજી લગ્ન મેં હકની જ કમાણી કાઢી, આ તો બુઢી ભરામણ કરી નકર ભલે એકદમ ભેગા કરી ને પણ કોઈ ભગવાન બીજું નહીં.
ના ના, પણ અમે તો એક દીકરા છે ને, અમારો હક છે તમને દેવાનો અને અમારું કામ છે સેવાનું, ભૂખ્યાને ખવડાવવાનું.
હા, બધાને ભગવાન સુખી રાખે ને તું આવે છે બને તો આવતી રહું.
હવે આશ્રમનું છે ને ધીમે ધીમે બધા પ- લોકોને આપણે વિનંતી કરી કે થોડો એવો સપોર્ટ આપે, કારણ કે મારે એક તો બહુ મ- અ, હમ
મારી બુઢી કીધું કે હું શું કરું એ કે લે બુઢી એવા કામ કરીને
હમ
જો ભાઈ મારે જાય ચાલતી નહીં માતાજીને સબને દાન કોઈનું ખાવા રાજી નથી.
હમ
મને કહે કે માં તમે ત્યાં આવતા મારે આવું નથી અજાણામાં ક્યાંય બરાબર થઈ
હમ. ના ના, કોઈ કોઈ
હા, ચા તો પીઓ.
તા તો
કોઈ કોઈ વસ્તુ નહીં.
આવો તમે કેટલા તમે
તો અમે તારું લઈ લઈએ તો માનું તું ન ખા, તાર ગુડ લઈ
આ બધું ના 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 ના, બધું આશીર્વાદ અમારો નિયમ છે કે જે અમે સેવા માટે જઈએ ને.
નહીં.
આવ્યા આ તો માં મરી જાય તો આવા તું બીજું હું બાબા સુવાસ કે કલા સુવાસ હલાતું નથી તમને
આવ્યા કા લે, હું એમ જ છું. હું તો લાગતું નથી.
તો હલાતું નથી, શું કરું? હલાતું નથી. હું તો પૂછે કેવી રીતે હાલતા હતી હતી?
હા, બહુ હા, બહુ જ બહુ જ.
હા, વાંકી વળી જાઉં, સુવાસ ચડે, આઈફોન પાણી વૈયા જાય તો
પણ મજબૂરીમાં છે ને બધું કરવું પડે છે ને આપણને.
હે બધું કરવું પડે ભાઈ.
એ મજબૂરીમાં બધું કરવું પડે.
એક સોલ્યુશન ખોટ છે, ખોટ નથી,
હા, એટલે ને મજબૂરીમાં આપણને બધું બધું
બધું કરવું પડે.
ક્યારના બેઠા હોય ભાઈ બિચારા.
પણ આ મેં કહ્યું જો એ આવે ને તો જ મારે મારે લેવાનું, મારે બેહો ને તો ત્રણ ત્રણ દીકરા હકમ વૈયા જાય બેટા.
ના ના ના, ભાગમાં ના આવે ત્યારે વયા જાય ને.
હા,
કેટલા દીકરા આપણે હતા?
મારે ચાર હતા બેટા, ચાર.
ચાર દીકરા હતા અને ચારે એમાંથી ત્રણ દીકરા એક્સપાયર થઈ ગયા છે.
તો એ તો ઉપાધિ છે.
અને આ એક માથે આપણને નિર્ભર હતા, એને પણ તકલીફ, આ તકલીફ થઈ ગઈ.
પછી આ ને આને આમ થઈ ગયો તો બે તો આમ બે તો થાય, બે ન બે થાય.
હમ.
હવે તો એને આજે મોકલું એ ક્યાંક પડે પડે ભાઈ મારે શું હે હા, તમે એટલું જો તમારી મહેરબાની, માતાજી તમને જાજો ધંધો દે તો મારી માં તમને.
હમ. સામે સામે હેરાન થઈ જવાય. ના બરાબર છે, હામકાનું હેરાન થઈ જવાય. બસ એ કુદરતનો બસ આશીર્વાદ માટે માં.
મેં તો ભરતભાઈને ખીચ ચડી ગઈ લાગે. હું કહેતો કે ભરતભાઈ આવે ને તો જ મારે જવું, નકર નહીં.
ના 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 હા
પણ તું તો મારે કરતા જ બેસ થઈ ગયો, કારો કારો વરા જેવો, દાઢી રાખી દે, દાઢી રાખી દે.
ના, આમાં હું અમારે જો ના ના અમારે શું હોય બા કે આપવાથી આપવા આપવાથી આપવા, કારણ કે મેક્સિમમ તમારે અહીંયા પહેલી વાર આવ્યા ને ત્યારે અમારી પાસે વીસ ઘર હતા, અત્યારે સાઠ થી સિત્તેર ઘર થઈ ગયા છે.
તને શું જશે વરસ લઈ ગયો? બસ ને ઉતારનું જોઈએ. એસી કરશે
હવે બધાની જવાબદારી, એમને જવાબ દેવા, એમને કંઈક ને કંઈક ગાડી છે, ફોર વ્હીલ પર છે આપણી પાસે, ટુ વ્હીલ પણ ભગવાન તો બધું આપ્યું છે, ભગવાને બધું આપ્યું છે, બસ બધું આપી દીધું છે નાની ઉંમરમાં.
પણ દાદી છે ને બધું રાખ્યું તો ભગવાન આપી દીધું ને.
અને બધું ભગવાનનું સારું છે.
હમ હું લઈ આવ્યો?
પછી આ વખતે થોડુંક ફરસાણ પણ લઈ આવ્યા છે અને રાશન પણ લઈ આવ્યા છે, બધું લઈ આવ્યા છે.
સારું લે, તમે લઈ
પ્રતાપભાઈ ખુલે છે.